પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સતત બીજા દિવસે ગુજરાતમાં કરશે ઝંઝાવાતી પ્રચાર. બુધવારથી પ્રધાનમંત્રી મોદી પોતાના ગૃહ રાજ્ય ગુજરાતના 2 દિવસના પ્રવાસે છે. ગઈકાલે ઉત્તર ગુજરાતમાં પ્રચંડ પ્રચાર કર્યા બાદ આજે 4 જનસભામાં ગજવશે. આણંદ, સુરેન્દ્રનગર, જૂનાગઢ અને જામનગરમાં પ્રધાનમંત્રી મોદી જનસભા કરશે. પ્રધાનમંત્રી મોદી 2 દિવસના ગુજરાતના પ્રવાસ અંતર્ગત રાજ્યભરના 11 લોકસભા મત વિસ્તારોને આવરી અને 6 જાહેર સભાને સંબોધિત કરશે, જે પૈકી 2 ગઈકાલે તો આજે 4 જનસભાને તેઓ સંબોધશે. આણંદના વલ્લભ વિદ્યાનગરમાં સવારે 10 વાગ્યે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સભાને સંબોધશે. વિજય વિશ્વાસ સંમેલન જેને નામ આપવામાં આવ્યું છે, જ્યાં આણંદના મિતેશ પટેલ, ખેડાના દેવુસિંહ ચૌહાણ તો ખંભાત વિધાનસભાના ભાજપના ઉમેદવાર ચિરાગ પટેલ માટે તેઓ ભાજપને વોટ આપવા માટે અપીલ કરશે. તો બપોરે સુરેન્દ્રનગરના ત્રિમંદિર મેદાન ખાતે સુરેન્દ્રનગર, રાજકોટ અને ભાવનગર લોકસભામાં ભાજપના ઉમેદવારના સમર્થનમાં ચૂંટણી સભા ગજવશે. આ ઉપરાંત જૂનાગઢની અંદર સભા યોજી પોરબંદર, અમરેલી અને જૂનાગઢના ઉમેદવારોના સમર્થનમાં મત માંગશે. આ ઉપરાંત જામનગરમાં પણ તેઓ ચૂંટણી સભા ગજવશે. તો આણંદમાં જે સભા યોજાવા જઈ રહી છે, અમારા સંવાદદાતા કુશાંગ સોની આપણી સાથે ત્યાંથી લાઈવ જોડાયા છે. જી કુશાંગ, આણંદની અંદર પીએમ મોદીની આજે પહેલી જનસભા છે. આણંદની અંદર ક્ષત્રિય અને ઠાકોર ની વસ્તી વધારે છે, ત્યારે આણંદની અંદર જ્યારે તેઓ આ જનસભાને સંબોધન કરવા જઈ રહ્યા છે, કેવી અસર ત્યાં દેખાઈ રહી છે? કેટલા વાગે આ કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યો છે?
બિલકુલ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ 10:30થી 11 વાગ્યાની આસપાસ શરૂ થશે અને બે લોકસભાના ઉમેદવાર એટલે કે આણંદ લોકસભાના ઉમેદવાર મિતેશ પટેલ અને ખેડા લોકસભાના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ માટે પ્રધાનમંત્રી પ્રચાર કરશે. તેની સાથે ખંભાત વિધાનસભા જે પેટા ચૂંટણી થવા જઈ રહી છે, ચિરાગ પટેલ, તેમના માટે પણ પીએમ પ્રચાર કરશે. આપ દ્રશ્યો અહીંયા આગળ જોઈ રહ્યા છો, અંતિમ તબક્કાની જે તૈયારીઓ છે તે કરવામાં આવી છે. વિજય વિશ્વાસ સભા કાર્યક્રમનું નામ અહીંયા આગળ આપવામાં આવેલું છે. ગત 2019ની વાત કરવામાં આવે તો મિતેશ પટેલ છે તે 1.5 લાખ મતથી જીત્યા હતા અને દેવસિંહ ચૌહાણ છે તે ખેડા બેઠક ઉપરથી 3.25થી 3.5 લાખની લીડ સાથે જીત્યા હતા. એક બાળકી અહીંયા આગળ પહોંચી છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ચાહક છે અને 4 કલાકની મહેનત બાદ તેણે અહીંયા આગળ પીએમની ફોટો તસવીર બનાવી છે. વાત તેની સાથે કરવાનો પ્રયાસ કરીશું. પીહુ નામ છે આપનું, કેટલા કલાકના સમય બાદ આપે આખી તસવીર બનાવી છે અને આજે કયા પ્રકારની આશાઓ છે કે આપ આ તસવીર પીએમને આપશો?
હા.
કેટલા કલાકના મહેનતથી બનાવી છે?
4 hours.
4 કલાકની મહેનત બાદ બનાવી છે. બિલકુલ, તેમના પિતા પણ અહીંયા આગળ ઉપસ્થિત છે, તેમની સાથે પણ વાત કરશું. આ આઈડિયા, આ વિચાર એમના મગજમાં કેવી રીતના આવ્યો અને આજે જ્યારે પહોંચ્યા છે, શું આશા અપેક્ષાઓ છે કે આ ફ્રેમ પ્રધાનમંત્રીને આપશે, શું કરશે?
હા, એટલે એકચ્યુઅલી એનો વિચાર હતો કે મોદી સાહેબને આ એનું જે ડ્રોઈંગ છે પ્રેઝન્ટ કરે. એનો મોદી સાહેબ પ્રત્યે પણ એનો ઘણો ક્રેઝ છે.
5 વર્ષ પહેલાં પણ લોકસભામાં જ્યારે અહીંયા આગળ આવ્યા હતા ત્યારે પણ એ અહીંયા આગળ એક નાનો ફોટો લઈને આવી હતી, તો એ વખત પણ એને સારું પ્રોત્સાહન મળ્યું હતું. મોદી સાહેબ ગુજરાતી છે એ પ્રમાણે એ રીતે એને વધારે ગમે છે અને એને સ્કૂલ પરથી પણ એના પ્રિન્સિપાલ સર છે એમના પર સારો સપોર્ટ મળે છે અને એને ઘણો ઇન્ટરેસ્ટ છે ડ્રોઈંગમાં, એ આગળ વધવા માગે છે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે તે પણ અહીંયા આગળ પહોંચી રહ્યા છે અને જે સ્કૂલના શિક્ષક છે તે પણ આપણી સાથે છે. કયા પ્રકારની ધગશ આપ જોઈ રહ્યા છો, જે રીતના અહીંયા પહેલી રોમાં તેઓ બેઠા છે, આ ફોટો ફ્રેમ લઈને બેઠા છે, પીએમ આવશે તેમની નજર પડે તેના માટે કયા પ્રકારે આપણે પ્રયાસ કરીએ?
સર, પહેલાં તો એ જ કહીશ કે પીયુ બહુ ક્રિએટિવ છે. એને આ પહેલું પોર્ટ્રેટ નહીં પણ ઘણા પોર્ટ્રેટ બનાવે છે, જેમાં ફેમિલી ફ્રેન્ડ્સ આવી ગયા, ફ્રેન્ડ્સ આવ્યા, સ્કૂલના પોર્ટ્રેટ્સ બનાવે છે. અને આજે તો એક માત્ર પહેલાં આપણા પીએમ સર છે, તો એની માટે એની પોતાની લાગણી આજે એને ડ્રોઈંગની અંદર ઉતાવી છે અને એનું ક્રિએટિવિટી બતાવી છે. તો basically she is ready to see the PM today અને એમને હેન્ડઓવર પર્સનલી કરવું છે. તો કદાચ પ્રોટોકોલ પ્રમાણે અમને લાભ નથી મળ્યો, પણ આજે પહેલી રોમાં જઈને અત્યારે સરને આ ડેડિકેટ કરશે, એની માટે વેઇટ કરી રહ્યા છે.
તો પ્રતીક્ષા કરી રહ્યા છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આ જે ફોટો ફ્રેમ છે તે આપી શકે અને તેમનો ક્રેઝ છે. 4 કલાકની મહેનત બાદ તેમણે આ તસવીર બનાવી છે. આ તરફ પણ મહિલા મોરચાના જે કાર્યકર્તાઓ છે તે પહોંચી રહ્યા છે અને તેમનામાં પણ એક ઉત્સાહ અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યાં જવાનો પણ પ્રયાસ કરીશું અને વાત તેમની સાથે કરવાનો પણ પ્રયાસ કરીશું. બેન, કારણ કે પ્રધાનમંત્રી આવી રહ્યા છે, મહિલા મોરચાની વાત કરીએ, કયા પ્રકારનો ઉત્સાહ છે, કયા પ્રકારનું સ્વાગત આણંદના લોકો તરફથી કરવામાં આવશે?
આણંદના તરફથી નરેન્દ્ર મોદી સાહેબના જે કાર્યો કરેલા છે એનો પબ્લિકને એટલો બધો ઉત્સાહ છે, એના લીધે એમનું માન અને એમને જોવા માટે લોકો તત્પર થઈ રહ્યા છે.
લોકો તત્પર થઈ રહ્યા છે. આ તરફના પણ દ્રશ્યો, જ્યારે મહિલા મોરચાના કાર્યકર્તાઓ અને તેની સાથે અલગ અલગ પાંખના જે સભ્યો છે તે અત્યારે પહોંચી રહ્યા છે અને રાહ જોઈ રહ્યા છે. આ મેડમ, આપ શું કહેશો, 11 વાગ્યાની આસપાસ પ્રધાનમંત્રી અહીંયા આગળ પહોંચી રહ્યા છે, કેટલા ઉત્સુક રહેશો, તેમના સ્પીચના મુદ્દા કયા કયા રહેશે, આપને કોઈ અપેક્ષા?
એટલે સ્પીચના તો ઘણા બધા મુદ્દા છે, અત્યારે હું વર્ણવી નહીં શકું, પણ પ્રજા આણંદની ખૂબ જ ઉત્સુક છે તેમને વધાવવા માટે.
આપ શું કહેશો, કોઈ આશા અપેક્ષાઓ ખરી આજે પીએમ કયા કયા મુદ્દાઓ અથવા આણંદનો ભૂતકાળ, તેમની સાથે જોડાયેલી સ્મૃતિઓ?
પોતે સિનિયર સિટીઝન છું, બરાબર. મને મોદી માટે ભગવાન સમાન છે, એટલે હું ખાસ એમને મળવા જ આવીશ.
તો પીએમ મોદીને મળવા માટે અહીંયા આગળ આવેલા છે. બેન, આપ શું કહેશો, રાહ જોઈ રહ્યા છો, હજી લગભગ દોઢેક કલાકનો સમય બાકી છે, કેટલા ઉત્સુક છો આ સભામાં જોડાયા છો?
એટલા માટે જ એટલા ઉત્સુક છે કે અમે એટલા વહેલા આવી ગયા છે. પહેલું તો ફર્સ્ટ પોઈન્ટ એ છે કે અમે મોદી માટે એટલા બધા ઉત્સુક છે કે એટલા માટે વહેલા આવી અને એમની રાહ જોઈ રહ્યા છે અને એમને મળવાનો જ બધી આતુરતા છે બધી પ્રજાનો.
આની પહેલા આવેલા છો ખરા આ રીતના જ્યારે આણંદમાં?
ફર્સ્ટ ટાઈમ આવ્યા છે. હા, અને ફર્સ્ટ ટાઈમ મોદીજીને મળીશું બી ફર્સ્ટ ટાઈમ. ટીવી પર જોયેલા છે પણ અત્યાર સુધી રૂબરૂ આજે ફર્સ્ટ ટાઈમ જોઈશું અને એમની સ્પીચ બી આજે ફર્સ્ટ ટાઈમ સાંભળીશું.
પહેલી વખત પણ અહીંયા આગળ આવેલા છે અને ઉત્સુક પણ છે. 11 વાગ્યાની આસપાસ, 11, 11:30 વાગ્યાની આસપાસ આ કાર્યક્રમ શરૂ થવાનો છે, પણ 2 કલાક પહેલેથી અત્યારે મહિલા મોરચાના આગેવાનો છે તે અત્યારે અહીંયા આગળ પહોંચી રહ્યા છે અને ઉત્સુક છે કે પ્રધાનમંત્રી જ્યારે આણંદ ખાતે આવે ત્યારે તેમની એક ઝલક મેળવે અને તેમના જે વિકાસના કાર્યો છે તેની સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આણંદ સાથેના પોતાના કયા કયા સંસ્મરણો વાગોળે તેને લઈને પણ અહીંયા આગળ આવેલી જે જનમેદની છે તે હાલ પ્રતીક્ષા કરી રહી છે. શીલન.
જી બિલકુલ, ખાસ કરીને જો વાત કરવામાં આવે કાર્યકર્તાઓની અંદર ઉત્સાહ છે ત્યારે કયા કયા નેતાઓ અહીં ઉપસ્થિત રહેશે અને ખાસ કરીને પીએમ મોદીની આ વખતે જે આપણે જોઈએ છે કે જનસભાને જ્યારે તે સંબોધન કરે છે તેમના સંબોધનના મુદ્દાઓમાં પણ ફેરફાર આવ્યો છે, શું કહેશો?
બિલકુલ, કયા કયા નેતાઓ હાજર રહેશે? આણંદ લોકસભાના ઉમેદવાર મિતેશ પટેલ, ખેડા લોકસભાના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ ઉપસ્થિત રહેશે. તેની સાથે ખંભાત પેટા ચૂંટણીના ઉમેદવાર છે ચિરાગ પટેલ, તે અહીંયા આગળ ઉપસ્થિત રહેશે. વધુ કેટલાક કાર્યકર્તાઓ સાથે વાત કરીશું. સિનિયર સિટીઝન છે. સર, ક્યાંથી આપ? આણંદથી જ છો?
અમે યુએસએ એટલાન્ટાથી છીએ. મોદીજીને સપોર્ટ કરવા એટલાન્ટાથી આવ્યા છીએ.
ઓકે, ઇલેક્શનમાં મત આપીને જવાના છો? કઈ ગણતરી કરી, કોઈ પ્લાનિંગ ખરું?
હા, મત આપીને જવાના અમે.
ઓકે, એટલે ઇલેક્શન માટે પર્ટિક્યુલર આવ્યા છો કે કોઈ સોશિયલ ફંક્શન?
હા, ઇલેક્શન માટે અમે રોકાઈ ગયા છીએ.
ઓકે, ઇલેક્શન માટે.
હા, હા.
મેડમ, આપ શું કહેશો? ત્યાં યુએસમાં પણ ભાજપના નેતાઓ કહેતા હોય છે કે આખી દુનિયામાં પીએમ મોદીનો ડંકો વાગતો હોય છે. યુએસમાં જે વસતા ગુજરાતીઓ છે તેઓ શું વિચારતા હોય?
એ તો હવે એટલું જ વિચારે છે કે ઓસીઆઈ વાળાને વોટિંગનો રાઈટ આપે એ જ વિચારીએ છે બધા ઓલ વર્લ્ડના, not only US, બધા વર્લ્ડમાંથી એ જ કહે છે કે હવે ઓસીઆઈને વોટિંગ રાઈટ આપો.
Okay, અચ્છા, તમે કેટલા ગઈ લોકસભામાં પણ ઇલેક્શનમાં વોટિંગ કર્યું હશે ને તમે?
That's why we want it. ના, મેં નથી કર્યું, રાઈટ, કેમ કે મારી પાસે નથી હજુ એનો ઓસીઆઈનો, એટલે રાઈટ, એટલે એ કરે તો બહુ સરસ અને we are the big supporter.
નમસ્કાર. યુએસમાં કેવા પ્રકારનું સપોર્ટર કેવા છે PM Modi?
Is a જોરદાર, જોરદાર.
અચ્છા,
એ તો હું આઈ એમ ફ્રોમ એટલાન્ટા અને ઓલરેડી એટલાન્ટામાં રેલી થઈ જ ગયેલી હતી. યા, એટલાન્ટાની રેલી થઈ ગયેલી હતી, બહુ જોરમાં જ.
એટલાન્ટા, જોર્જિયા, યુએસથી લોકો આવી રહ્યા છે, કારણ કે આણંદ સ્વાભાવિક રીતે એનઆરઆઈ વસતા વધુ લોકો છે અને તેના કારણે થઈ. મેડમ, આપ આણંદના જ છો?
હા, યસ.
ઓકે, આપ કેટલા ઉત્સુક છો? મહિલાઓ માટે કોઈ જાહેરાત આજે એક્સપેક્ટ કરી રહ્યા છો? મહિલાઓ માટે પીએમ તરફથી કોઈ જાહેરાત કરે તેવી આશા અપેક્ષાઓ કરી આજે?
હા,
શું આશા અપેક્ષા?
ઓલરેડી એમને મહિલાઓ માટે બહુ જ બધું કરેલું જ છે. ખાલી એ ચૂંટાઈને આવી જાય એ જ બહુ મોટી વાત છે. મહિલાઓ બધી એમનાથી ખુશ જ છે. I am working as a professor in engineering college, so educated womens and non educated, everyone is very happy. So we hope for the best કે મોદીજી જ જીતીને આવે એવું.
અચ્છા, આજે તેમની સ્પીચ પણ અહીંયા આગળ યોજાશે. પીએમની સ્પીચમાં કયા કયા મુદ્દાઓ તમે એક્સપેક્ટ કરી રહ્યા છો કે શું શું હશે આજની સ્પીચમાં લોકો માટે, મતદારો માટે, આણંદની જનતા માટે?
આણંદ માટે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પછી બધા.
પીએમ મોદીની આજે જે જનસભાઓ થઈ રહી છે, જુનાગઢની અંદર બપોરે 2:15 પીએમ મોદીની જનસભા યોજાશે. કૃષિ યુનિવર્સિટીમાં પીએમ મોદી જનસભાને સંબોધન કરશે. તો જુનાગઢની અંદર બપોરે 2:15 યોજાશે આ જનસભા. ભાજપના રાજેશ ચુડાસમાની સામે અહીં કોંગ્રેસના હીરા જોટવાનો સામનો છે. ત્યારે જુનાગઢની અંદર પણ પીએમની જનસભા થવા જઈ રહી છે. આજે કુલ 4 જનસભાને પીએમ મોદી સંબોધન કરશે. જુનાગઢમાં બપોરે 2:15 કૃષિ યુનિવર્સિટીની અંદર પીએમ મોદી જનસભાને સંબોધન કરશે. ભાજપના રાજેશ ચુડાસમાની સામે અહીં કોંગ્રેસના હીરા જોટવાનો જંગ છે. ત્યારે રાજેશ ચુડાસમા માટે અહીં તેઓ મત માંગશે. જુનાગઢ, પોરબંદર, અમરેલી લોકસભા બેઠકને તેઓ આવરી લેશે. તો આજે પણ 4 જનસભા પીએમ મોદીની પ્રચંડ પ્રચાર જે રીતે તેઓ કરી રહ્યા છે. ગઈકાલે ઉત્તર ગુજરાતની અંદર તેમને જનસભાઓને સંબોધી, ત્યારબાદ આજે તેઓ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર જનસભા સંબોધવા જઈ રહ્યા છે. આણંદની અંદર જનસભાને સંબોધન કર્યા બાદ તેઓ જુનાગઢની અંદર બપોરે જનસભાને સંબોધન કરશે. બપોરે 2:15 જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં તેમની જનસભા યોજાઈ રહી છે. ભાજપના રાજેશ ચુડાસમાની સામે અહીં કોંગ્રેસના હીરા જોટવાનો જંગ છે. ત્યારે જુનાગઢ, પોરબંદર, અમરેલી લોકસભા બેઠકને તેઓ આવરી લેશે. અહીંના જે ઉમેદવારો છે તેમના માટે તેઓ મત માંગશે. ગઈકાલે પણ તેમને બનાસકાંઠાના ડીસાની અંદર અને સાબરકાંઠાની અંદર હિંમતનગરમાં જનસભાને સંબોધન કર્યું. ઉત્તર ગુજરાતની અંદર જનસભા સંબોધ્યા બાદ આજે
વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સભા આજે જુનાગઢમાં અહીં યોજાવાની છે. જુનાગઢના કૃષિ યુનિવર્સિટીના ગ્રાઉન્ડ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સભા યોજાશે. વિજય વિશ્વાસ સભાનું નામ દેવામાં આવ્યું છે. મહત્વની વાત કરીએ તો 2022ની જ્યારે વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી ત્યારે પણ અહીં જ જુનાગઢના કૃષિ યુનિવર્સિટી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સભા યોજાઈ હતી. જુનાગઢની સાથે સાથે પોરબંદર લોકસભા સીટ હોય કે પછી અમરેલી લોકસભા સીટ હોય, તેને પણ આ સભા ક્યાંક ને ક્યાંક આવરતી હોય છે. ત્યાંના જે મતદાતા હોય છે, ત્યાંના જે ભાજપ કાર્યકર્તા હોય છે, તેને પણ ક્યાંક ને ક્યાંક નરેન્દ્ર મોદીની આ સભા અસર કરશે, એક મહત્વની સાબિત થઈ શકે છે. ભાજપના આગેવાનો, જુનાગઢ ભાજપની વાત જો માનીએ તો લગભગ 50,000થી પણ વધુ ભાજપના કાર્યકર્તાઓ આ સભામાં હાજર રહે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ આ સીધા દ્રશ્યો જુનાગઢના કૃષિ યુનિવર્સિટીના ગ્રાઉન્ડથી તમે જોઈ રહ્યા છો. અહીંથી જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બપોરે 3:30 કલાકે એક મોટી સભાને સંબોધન કરશે. મહત્વની સભા આ સાબિત થઈ શકે છે. રાજકીય દ્રષ્ટિકોણથી મહત્વની વાત એ છે કે 7 તારીખ મતદાનને લઈને હવે થોડા જ દિવસો બાકી છે, ત્યારે આ એક સભા બહુ મહત્વની સાબિત થઈ શકે છે. હાલ અત્યારે આપણી સાથે અમારા એડિટર રોનકભાઈ પટેલ પણ જોડાઈ ચૂક્યા છે.
કઈ રીતે આ સભાનું આપ આયોજન જોઈ રહ્યા છો?
પ્રતિક, સ્વાભાવિક રીતે પ્રધાનમંત્રીની આ પ્રવાસનો આજે બીજો દિવસ છે અને આ બીજા દિવસની અંદર આખા દિવસ દરમિયાન જે કાર્યક્રમ છે એનો સૌથી મહત્ત્વનો પડાવ આ માનવામાં આવે છે, એટલા માટે કે સૌરાષ્ટ્રનું મહત્ત્વનું આ મથક છે જુનાગઢ. જુનાગઢની બેઠક ઉપર રાજેશભાઈ ચુડાસમાને રિપીટ કરાશે બહુ ઓછા લોકો માનતા હતા. સાથે જ માત્ર જુનાગઢ લોકસભા નહીં પરંતુ માણાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી પણ છે. જે 5 બેઠક ઉપર પેટા ચૂંટણી થઈ રહી છે એમાંથી એક માણાવદર પણ છે અને સ્વાભાવિક રીતે માણાવદર બેઠક કે જ્યાં ગઈ વખતે બીજેપીને 156 બેઠક મળી ત્યારે જીત નહોતી મળી, એટલે અને એ પણ એ આ લોકસભા અંતર્ગત આવે છે, એટલે ત્યાંથી લીડ કેવી રીતે મેળવવી વિધાનસભાના પરિપ્રેક્ષમાં એ પણ મોટો મુદ્દો છે. પ્રધાનમંત્રીનું ગઈકાલનું આપણે ભાષણ જોયું હતું, ખાસ કરીને બનાસકાંઠાનું ભાષણ હતું, સ્થાનિક લોકોને સ્પર્શનારું ભાષણ હતું, સ્થાનિક લોકોની રોજગારી એટલે કે વ્યવસાય સાથેનું ભાષણ હતું. તેમને ભેંસની વાત કરી કે કોંગ્રેસનું શાસન આવશે તો તમારા ભેંસનું બે ભેંસ હશે તો એક લઈ પણ લેશે. એનો મતલબ પ્રધાનમંત્રી જે લાઇનથી ભાષણ આખા કેમ્પેન આપણે લોકસભાની ચૂંટણીનું જોયું તો લગભગ લગભગ એનો ભાગ જ હતો. જુનાગઢની અંદર આપણે તમામ લોકો જાણીએ છીએ કે જુનાગઢના જિલ્લાના તમામ ધારાસભ્યો અહીંયા છે, સાથે જ માત્ર જુનાગઢ નહીં પરંતુ આજુબાજુની જેટલી પણ લોકસભા ક્ષેત્ર છે, જે પણ લોકસભા ક્ષેત્ર છે અમરેલી હોઈ શકે અને એ પોરબંદર પણ હોઈ શકે, ત્યાંથી પણ લોકો આવશે. ખાસ કરીને અમરેલી અને જુનાગઢ આ બંને એકબીજાને ટચ કરતી એટલે કે પાસપાસની લોકસભાની બેઠકો છે, ત્યારે સ્વાભાવિક રીતે જ અમરેલી માટે પણ આ મહત્ત્વની સભા છે, કારણ કે અમરેલીથી અહીંથી સંદેશ જતો હોય છે અને પ્રધાનમંત્રી જ્યારે પણ ભાષણ આપતા હોય છે, જ્યારે પણ ચૂંટણી સભા કરતા હોય છે, એ ભલે જુનાગઢમાં હોય પણ સંદેશ ગુજરાતની તમામ જે 25 બેઠકો ઉપર મતદાન થવાનું છે ત્યાં જતો હોય છે. એ જ રીતે લોકસભાની જેમ જ પેટા ચૂંટણી અંદર પણ આપણને જોવા મળશે.
આભાર રોનકભાઈ તમામ જાણકારી આપવા માટે. તો જુનાગઢની અંદર પણ મહત્વની જનસભા પીએમ મોદી કરવા જઈ રહ્યા છે. આજે પીએમ મોદીની 4 જનસભા છે.